મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા એક વિડીયોમાં તો મિત્રો, આપણે હવે ચા પીએ છીએ. વાગ્યા છે 8 અને મમ્મીને બે, દીદીને બે બેઠા ચા પીવા. અને એ વારેલી રોટલી લલિતમાં હુર્યા હી. આ કોણ ફોન કરે છે? દોસ્તારને. તો ચા બનાવે, તો આપણે હવે પેલા ચા પી લઈએ છીએ. બસ ચા પાણી બધું કરી લીધું, હવે જવાનું છે દુકાને. તો ચંગુ મંગુ ફ્રી ફાયર રમે હે અમારા મંગુ ચંગુ અને મમ્મી ઓય બાર હે. કામ બધું બાકી હે. હવે હવા બધા ઓટો મારી બહાર. દીદી ગઈ છે બહાર.
हम अकेला है।
हम अकेले नहीं, तुम अकेले हो. એ ચંગુની મંગુ કાંઈ બોલે ચાવેંગે બોલ. हैं?
हाय गाइस, हम घंटी चालू कर रहे हैं।
हाय गाइस, घंटी चालू कर रही है मेरी मम्मी. બહાર તો મસ્ત મોસમ નથી અને મંગુનો ચંગુ છે અમારો. પરી પાઈ છે ને આપણે હેડ આપણે જઈએ ઉપર પરી પાસે. મંગુની ચંગુ. તો આપણે પોપટ થઈ ગયું કારણ કે પરી નહીં, પરી જઈએ બહાર. અને આરો ગેમમાં ગેમ રમે રહે આખો દાડી. તો હવે આપણે જઈએ છીએ દુકાન, તો મળીએ આપણે 1 વાગે. ઘરે જઈ રહ્યા છે અમારા. આ છે મુન્નાભાઈ અને આ છે અમારો નીતિન તેજો અને આ બેની હે બુગાટી ગાડી હે. અને આપણી આ હે, આપણી નહીં, શેઠની હે. તો આપણે હવે જઈએ ઘરે. હાલો, તો મોડું 3 વાગે. Bye bye. તો આપણે ફાઇનલી ઘરે આવી ગયા, ખાઈ લેવાનું બાકી છે. તો જોઈ લો, લલિતમાં ફર્યા હે, ગેમ રમે હે આ બે. તો શું બનાવ્યું દીદી?
ઢોસા. શું બનાવ્યું? ટીંડોળીની સબ્જી.
ટીંડોળીની સબ્જી. તો હવે આપણે ખાઈ લઈએ પહેલા, દુકાનથી આવી ગયા છીએ, તો આપણે હવે ખાઈ લઈએ પહેલા.
તમે ખાઈ લીધું છે. આ દેખી રહ્યો, મારા પપ્પા ઊંઘ્યા છે. ફઈ હવે ઊંઘ્યા કામ કરીને. અને જયભાઈ, જયભાઈએ ખાઈ લીધું.
આપણે હુઈ જઈએ.
અને મારા ભાઈ એ સાગર આ રીલ્સમાં ચડે છે. ગાઈસ, હું બ્લોગ બનાવું છું. તમે કહેજો હું કેવો બ્લોગ બનાવ્યો છે. જયભાઈએ મને આપ્યું. જયભાઈ, તમને કેવો લાગે હું બ્લોગ બનાવું તો?
મસ્ત.
હા.
હવે આપણને ઊંઘ આવે, વાગ્યા 2.
કરતા હાથ 2 વાગ્યા છે. તો ગાઈસ, જય બી જવાના છે 3 વાગે ને? હા, 3 વાગે છે ને તમારે. તો હું ફોન જઈશ. આ બધા અત્યારે ફોન જ મચાડે છે. અને હું આ જયબી નહીં બતા, કેમ કે જયબીન ફોન મારા પાસે છે. એ સાગર, તું જે રીલ બતાડે મને કહી શકે છે? બતાડજે. આ હીરો જોતો તે આ इंस्टा है, इंस्टा है, यस, इंस्टा है, इंस्टा.
તો ગાઈસ, આમ કામ ધંધો નથી, બાકી અમારે તો કામ ધંધો એના જેવી આપણે બ્લોગર છીએ અને કામવાળા બી છીએ. પૈસા લાયા કામ કરીને? શું કામ કરીને કેટલા પૈસા લાયા? ગાઈસ, હું તો કમાતો નથી. માપનું દેખાય? હા, દેખાય. તો ગાઈસ, મારો ભાઈ અત્યારે મને બોલે છે. અત્યારે હે ને મેં માર્યો તો એ ચૂટલા ખણ્યા હતા. અમાર બેન લડાઈ થાય ને, જયબીન પૂછો, જયબી, અમાર બેન લડાઈ થાય તો?
ये તો પડે.
હા, તો ગાઈસ, હવે હું તમને બહારનું મોસમ બતાવ્યો. અમારે તો આપણે કેટલા દાડાથી પેલો વરસાદ નહીં આવ્યો?
હવે ના આવે.
વરસાદ ના આવે. હું તમને બહારનું મોસમ દેખાડી નાખું. આ સમજાય છે. બહારનો મસ્ત મસ્ત તડકો ચાલુ છે. પછી હાસ પડતા અમે પરી રમશું. આજ તો પરી ઓછી બ્લોગમાં આવશે. આજ તો પરી આવી જ નહીં બ્લોગમાં ને જયભાઈ? જયભાઈ આવી જ નહીં બ્લોગમાં. એટલે હવે ગાઈસ, અને તમે કહેતા બ્લોગ કેવો લાગ્યો? મેં બનાવ્યો બ્લોગ, મેં મારા દિલથી બનાવ્યો જયભાઈ ના.
Vlog, vlog, VLOG vlog.
હા, માં તમારું ઇંગ્લિશ કાચું કે પાકું?
પક્કા પક્કા, કાચા કાચા સબ હે.
પરી હોય ને, પરી તો આ તમે બ્લોગ જોયો છે એક, જેમાં પરી પડી જતી, એમ થોડી વાર રહીને પડી હતી પરી, પછી હોરન ફૂટ્યા. તો ગાઈસ, હવે વંતરા જેવું લાગે.
તો આપણે હવે મળશું સાંજે.
એ દુકાને જાશે હવે, એટલે આપણે સાંજે મળીએ.
આવી ગયા આપણે ઘેર, વાગી ગયા 9 ને જો અમારી બેને ઘઘવા વાળી ટી શર્ટ પહેરી લીધી.
क्या पहना रे बाबा, झंडा झुंडी पहना है।
ગાઈસ, દેખી રહ્યા છો? આજે અમારા પાયડીજી કેવા બની ગયા છે?
હું દેખા? દરજી દરજી.
ટી-શર્ટ જ ખબર પડે.
અમારા અંશ બી આવી ગયા. હવે ખાવા બે શું બનાવ્યું અમે?
રવૈયા ભરી બનાયા.
રવૈયા ભરીને બનાવ્યા. માસી, ખાઈ લીધું? પરી નહીં આયા બ્લોગમાં?
ભાઈ બોલો તો.
ના, પરી ગયો.
હુઈ જી આમાં.
પરી આજ વહેલી હુઈ ગઈ હે. તો હવે આપણે ખાઈ લઈએ. ફાઇનલી ખાઈ લીધું ને અમારો ભડાકો થઈ ગયો અહીંયા, જોઈ લો.
ये मेरे पंखा का भड़ाका।
આ વાયર જુદો થઈ ગયો, આ વાયર જુદો થઈ ગયો હે. ઉંદેડીની એક પૂંછડી કપાઈ ગઈ છે પાછળ પાછળની. તો હવે આપણે જીયાડ અંચી આવી ગયા આપણે જીએ. તો હવે અમારા યુવરાજ બી આવી ગયા જો.
આયરોજ એ આયરોજ મને પરેશાન કરવા વાળો હતો, આયરોજ હતો.
અરે બહાર હેડો, બહાર બહાર. તો આપણે બહાર જઈએ. આ જો બે મસ્તી કરી. અમારા દાદા હે. હા વાંસ. તમે જઈએ છીએ ઘેર. બહાર મજા ના આવી. ભાઈ બંધ તો બધા ઘેર જતા રહ્યા, અમે આવતા રહ્યા ઘેર.
ભાઈ.
તું ક્યાં માંગે બોલ.
ભાઈબંધ વગર કોઈ ના મજા આવે.
કોઈ ના મજા આવે.
એવું હોય કે છાશ ના
તો આપણે ઘેરમાં જઈએ છીએ, ઘરમાં જઈએ છીએ ને ઘેરમાં જઈએ છીએ. ડે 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 ડે.
ડુપ્લિકેટ બાલ છે ભાઈ.
આ અમારા અંશના ડુપ્લિકેટ બાલ છે.
કેમેરામેન એટલે.
મને શું કહેવાય?
કેળો કહેવાય.
અને અમારા સુરજ સાગર આજ પાવડર નોખ્યો હે, આમાં દેખાય ચોખ્ખો હતી છે.
હા, ગરમી ઉપડી હે બહુ જબર. મન મોઢામાં ઉપડી, દેખી શકો.
એક વાર ડાયલોગ મારે તો ગોબરીન ભીખા વાળો.
મારો ગોદરીનો ભીખો.
ભીખો.
આ ગોબરીનો કે ગોદરી જે આમ આવે. આ છોકરાને તાજા માજા દૂધ પીવડાવી દઈશ અને તાજા માજા કરી દઈશ.
મારો ગોદરીનો ભીખો.
અમારા સુરત તો ફેમસ ડાયલોગ હે.
યો યો.
અમારા આ તારો શું છે?
હે?
તાજા માજા વાળો.
ના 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 ના, છોકરાને તાજા માજા દૂધ પીવડાવી દઈશ અને તાજા માજા કરી દઈશ.
હા.
કોઈને પંખો પંખો રિપેર કરાવવો હોય તો અમે કારીગર કોઈ વાર માર છે.
હા, આમાં કારીગર હી મારા પપ્પા ફિટ કરી.
હે કેમેરામેન, આટલી જોરનું ધડાકો આખી સોસાયટી ઉડી જીતી. હું સુપરમેન હતો.
दादागिरी निकाल दूंगा मैं।
અને અમારો ભાઈ ભડાકો થયો છે જોરદાર નો.
ગાઈસ, હું એટલો બી ગયો તો ને બહાર નીકળ્યો તો પછી ખબર પડી.
પૈ ખાવા પડી.
હા.
અને વંશભાઈ કુછ કે બોલને ચાહતે હો બોલો.
અહીં તો અહીં બેઠો તો આઈ બી ગયો તો.
આપણને બધા હિન્દી આવડતા है, બાબા हिंदी भी आवड़ता है, सब हिंदी आवड़ता है।
हमको अंग्रेजी भी આવતા છે.
હિન્દી આવડતા હે, ગુજરાતી આવડતા હે.
हाँ, और थोड़ा थोड़ा बारिश होता है।
હું બતા તો ગાઈસ, હું મારી ઇંગ્લિશ પર what are doing, you are ખાના ખાઈંગ, you are not ખાઈંગ, you are મગજ પકાઈ.
ना रील्स वाला है, तुम्हारा जे होता है वो कर देंगे, मैं रील्स भेज देंगे।
हाँ, तुमसे जो खाली उतरी है, मेरे पास बहुत कुछ
बोल क्या बोलिस?
હા, અરે બોલે ફોનમાં પાછા લખતા નહીં.
होते है।
હે?
આ ફોનમાં કોક બોલ્યા સોનું સોનું યુટ્યુબમાં. શું બોલ્યા છે એકવાર? અરે એક નંબર.
આ વીઆઈપી છે ને ગુજરાતી ના આવડતે ને ઓલું કરી નાખવા, લખતા ના આવડે ને એને.
તો ગાઈસ, ગાઈસ, મારો ખણી ખણી હાલ બેહાલ થઈ ગયો હે. ગરમી ચાલુ કરી હે. મારા મોઢામાં દેખો પિમ્પલ છે.
તો આપણે હવે રવડામાંથી પાણી પી જાય પેલા લાગી હે તરસ.
હું હવે એક બનાવવું પડશે ગલત.
ટા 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 ટા.
થોડી ફ્રીજની હવા ખાઈ લઉં.
લાવો બનાવો ભાઈ બનાવો.
એ માં બનાવ.
તું બનાય.
હા, લો ટ્રોફી.
ટ્રોફી પાણી કાઢ, અલગ ગ્લાસમાં કાઢ ને.
હે ગાઈસ, મારે
આ રહ્યું ગ્લાસ લે, પછી કાઢ.
પેલા મુ પ્લીઝ.
આપણે કહો ચેલેન્જ કર્યો તો એક
હા, આ પેલો પાણી વાળો.
જબરો.
એ ગાઈસ, અમારા ઘરમાં બધા કોમેડી છે, જન્મથી જ કોમેડી કરતા આયા છે. ખાસ કરી જયભાઈ. જયભાઈ, અમે ખાવા બેઠા હોય ને ત્યારે અમે ત્રણની અલગ જ વાત ચાલતી હોય ને.
હા, અમારે અલગ વાત હોય પણ કેવા જેવી નહીં, બ્લોગમાં ના કહેવાય એટલે નહીં કહેતા હોય.
આર્યો નકર ગાઈસ, તમે ખાતા
અમારા હંસભાઈ આજ હવા બપોરથી હોય આયા હી, બપોરથી જ નહીં
એ અમારી જૂની એ અમારા હરકત પરંપરા હોય છે.
મહાની હે એટલે મહાલો તમાર ના અંચે આ ખાલી ડેકી ખોલી મૂક દે ને અંદર. ગાડી મૂકતા પણ ડેકી ભાઈ બંધ નહીં થાય, ખોલશે નહીં. હેડ અંચે મારા પાસે તો.
દૂધ પીડાવી દઈશ.
દઈશ. હવે હંસભાઈ ઊભા થયા છે અમારા, કારણ કે હવે એના પપ્પા હેરાન કરશી.
તો ગાઈસ,
ઘેર આવતો રે હંસ, ઘેર આવતો રે.
ફેરથી મને ખાવાનું ચાલુ
અને એને ગરમી લાગે છે.
પેટું વધી ગયું મારું.
બોલ, શું કહેવા માંગે? તને ખાણા આવે લે? કેમ?
અને દેખો, આ દેખો.
હે,
તો પાટ લાવજે.
તો આપણે માતાને મનાઈ કાલ કીધું તું કાલના વ્લોગમાં કે માતાને મનાવવાની. ક્યાં હે પાટ? ચો હે
આ પાટમાં વળગે છે એ ગાઈસ, આ વળગી બેટા.
પાટમાં? કઈ બાજુ? મન ના મળી પાટ કઈ બોલે?
એ ગાઈસ, દેખી રહ્યા છે, જેને જેને બાજુના ભરતા આવડતું હું શીખવાડું. દેખો, આમ કરવાનું. ના આવડે તો 1 કરોડ ફીસ આપી દેજો, હું કરી આલે.
1 કરોડ વાળી શું થયું તને વાળી?
એ ચક્કર આવતા આપે ચટાઈ પાછળ
લો
તો પડી જશે.
એ પડી ગયા છે.
ચડા પાછળ ડીએ આપણે. બોલ, ક્યાં બોલના ચાહતે હો તુમ?
મસાલો ખાવો ને.
એ આપણે લલિત મોમાના મસાલા લેવા આમાં જીપે છે, ગૂગલ પે લેવે છે. હેડે સાગરા. તો મિત્રો, અત્યારે વાગ્યા હી 10:30, તો બી આપણે બ્લોગ ચાલુ રાખો, કારણ કે તમને મજા આવે ને, મજા આવે.
ગાઈસ, મજા તો આવે.
કોમેન્ટ કરજો મિત્રો, આપણે કોમેન્ટ ચાલુ રાખવાની.
એ કેણે
એટલે આ ગલ્લો તો અહીંયા બંધ થઈ ગયો, તો બીજો ગલ્લો નહીં એ મામુના ગલ્લે થઈ આપણે.
આ ગાડી ઓય કેળો ભાજી.
મામુ ગલ્લે નહીં હોય ને ત્યાં તો મસાલો ક્યાં મળશે હવે?
તો ગાઈસ, હવે અમે
ક્યાં બીજે? બીજા ગલ્લે. તો અહીંયા ગલ્લો બંધ છે, તો આપણે જઈએ છીએ બહાર પડે લેરીએ.
એ ગાઈસ, લે લે સ્ટન્ટ કરું.
આ મિત્રો, જો મારા મામાએ આ ફોન લીધો છે, સેમસંગ ગેલેક્સી A56, A56 Galaxy.
એ જાય ભાઈ, જાય ભાઈ. એ અમે stunt કરીએ, અમે stunt કરીએ. દેખો,
બંધ થાન લે હું પારા. બોલ હવે કર દે સ્ટાન્ડર્ડ એ વાત ઉપર કર દે. ચાલ. હા લલિત મામા, બંધ છે દુકાન.
બધી બંધ છે.
હવ લેતા આવીએ.
બાઈક લઈને આગળ જવું ને.
કુવાથી આવતા હતા ભૂતાલના.
તો કોઈ દુકાન બંધ છે તો આપણે જઈએ છીએ બાર દુકાન પાસે. અંશભાઈ ચલાવી ગાડી, આપણે બેસી જા પાછળ.
ગાઈસ, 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 એટલી દુઆ રાખજો, અમે પાછા આવી શકે, બ્લોગ બનાવી શકીએ.
એ
આચું ખતરનાક આવે છે.
ભાઈ, એવું ના હોય, ખતરનાક ચલાવે બધું ના હોય.
ગાઈસ, ઠીક છે.
અલી વાજણ બેઠી એટલે મંદિરમાં થતું હશે ભાઈ ગદ્દી એમ કે વંશિયા શિયાળ જેવી માતા બેઠી ને એવું બોલો.
ગાઈસ, દેખો
હે
કેટલી વાર મરતા મરતા રહી ગયા.
તો યાર, શિયાળ જેવી માતા બેઠી ગદ્દી બીવાનું એટલે તો થઈ ગયું. હેડે ભૈયા, આમાં ચંગુન મંગુ જીએ હીએ ગલ્લે.
ગાઈસ, મારી તરફ. ગાઈસ,
ફાઇનલી બે ગયા ગાડી ઉપર, હવે જવા દો અંશભાઈ અકાવાડો.
guys, guys, follow me. આ ગાઈસ, અમારા અંશભાઈ થોડા ઓલ્ડ ટાઈપ ના લાગશે. ગાઈસ, અમાર અંશ
અમારા અંશભાઈ હે ગોદરી નો ભીખો, સદગુરુ નો ભીખો,
ના ના, કિંગ કિંગ.
કિંગ કનુ.
ના, મારું નામ છે કિંગ કાનુ.
તારું નામ ગોદરી નો ભીખો જો.
હા હા હા, ગુજરી ના.
હા યાર, અમારો ગોદરી નો ભીખો ફેમસ, તો સદગુરુ નો ભીખો.
સદગુરુ નો ભીખો.
લલિત મામા ફેમસ નામ પાડ્યું સદગુરુ નો ભીખો.
ગાઈસ, ગાઈસ, મા પપ્પા મને.
તમે મિત્રો મસાલા લઈ લો શ્રીરામ પાર્લરમાં લઈ તો 20 વાળો ખાલી મસાલો ખોય છે. ફેમસ પાર્ટી અમારી એટલે. આપણે ખાધી જેલી, તમારા માટે નહીં લીધી, ભૂલી ગયો તો પાછી ખવડાવી દીધો તમને હમણાં. તો જેલી લઈ લીધી આમાં ચંગુ મંગુ માટે.
ચાલી લીધી સાચું કહેતો.
તો હવે આપણે જઈએ ઘેર, તો ઘેર જઈને મળી જાય, કોમ કરો હા ને.
હા, હેડો હેડો, બાય.
બંકો બંકો. તો ફાઇનલી ઘેર આવી ગયા હું અને સાગર ને સૂરજ અને અંશભાઈ અમારા. તો આપણે ઘેર આવી ગયા છે પણ ઢાળ્યો. તો આપણે હવે આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દેજો. બાય, જય માતાજી.